સુરતની એડીટેક્ટ ઇન્સ્ટિટ્યૂટની વિદ્યાર્થીઓ દ્વારા સરથાણા પોલીસના જવાનો સાથે રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. પોલીસ જવાનો હંમેશા લોકોની સુરક્ષા કરતા હોવાથી સુરક્ષાબંધન શીર્ષક હેઠળ રાખડી બાંધવામાં આવી હતી. આ સાથે જ પોલીસે પણ વિદ્યાર્થીઓને વિવિધ હેલ્પલાઇન નંબર અંગે માહિતી આપી હતી. આગામી 19 ઓગસ્ટના રોજ ભાઈ બહેનનો પવિત્ર તહેવાર રક્ષાબંધન આવી રહ્યો છે, ત્યારે સુરતના સરથાણા પોલીસ મથકના પોલીસ કર્મીઓ સાથે સુરક્ષા બંધન એટલે રક્ષાબંધનના શીર્ષક હેઠળ રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. એડીટેક્ટ ઇન્સ્ટિટ્યૂટની વિદ્યાર્થીઓ દ્વારા સરથાણા પોલીસ જવાનોના કાંડે રાખડી બાંધી તેમના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરી હતી અને પોતાની સુરક્ષા કરતા પોલીસ જવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ દરમિયાન સરથાણા પોલીસની ટીમે પણ વિદ્યાર્થીઓને વિવિધ હેલ્પલાઇન નંબરોની માહિતગાર કર્યા હતા. જો કોઈ બી પરિસ્થિતિનું નિર્માણ થાય કે જ્યાં પોલીસની મદદની જરૂર હોય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કેવી રીતે કરી શકાય તે અંગે માહિતી આપવામાં આવી હતી. આ સાથે જ અલગ અલગ હથિયારોથી માહિતગાર કરાયા હતા અને હથિયારોનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત વિદ્યાર્થીઓને સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર સાવચેતી રાખવી અને અજાણ્યાઓ સાથે નંબરની આપ લે ન કરવી, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પ્રાઇવેસીથી શું ફાયદા થાય તે અંગે જાણકારી અપાઈ હતી.
Forum Dhaduk, Campus Director of Editech IT and Design Institute. આજે અમે સરથાણા પોલીસ સ્ટેશનમાં સુરક્ષાબંધનની ઉજવણી કરવા માટે આવેલા છીએ અને સરથાણા પોલીસ સ્ટેશનના દરેક પોલીસ કર્મીઓને અમારી એડીટેક ઇન્સ્ટિટ્યૂટની વિદ્યાર્થીનીઓએ રાખડી બાંધીને આ સુરક્ષાબંધનની ખૂબ જ સરસ રીતે ઉજવણી કરી હતી. ખાસ તો મેઇન મોરલ અમારો એ હતો કે આ વિદ્યાર્થીનીઓને અલગ અલગ હેલ્પલાઇન નંબરનો સહયોગ, હેલ્પલાઇન નંબરની ઇન્ફોર્મેશન મળે, કારણ કે અત્યારે ઘણા બધા એવા બનાવો બને છે કે જેમાં વિદ્યાર્થીઓની ના સમજીના કારણે ઘણી બધી પ્રોબ્લેમ્સ ક્રિએટ થાય છે, જેમાં સરથાણા પોલીસ અને સુરત પોલીસનો પણ ખાસો સહયોગ રહ્યો છે કે જેનાથી ઘણા બધા વિદ્યાર્થીઓને સારી એવી અવેરનેસ મળી છે. પ્લસ એ લોકોને ઇન્ફોર્મેશન મળે છે તો જાગૃતતા એક આવે છે કે ભાઈ, અત્યારે આ સમયમાં એ લોકો કોઈ પ્રોબ્લેમમાં આવે છે તો એ લોકોને ખરેખર શું કરવું. જનરલી સ્ટુડન્ટ્સને પહેલો પ્રોબ્લેમ આ જ આવે કે ભાઈ, શું આ સિચ્યુએશન આવી ગઈ છે તો હવે આગળ અમારે શું કરવું, કારણ કે એ લોકોને કોઈ તે સમયે કોઈ વિચાર જ નથી આવતો અને ઘણી બધી એવી વસ્તુ કરી બેસે છે કે જે એને ના કરવાની હોય. તો ખાસ આજે વિદ્યાર્થીનીઓને આજે સાયબર ક્રાઇમ છે અથવા ઘણી બધી મહિલા સુરક્ષાને લગતી હેલ્પલાઇન નંબર વિશે ઇન્ફોર્મેશન આપવામાં આવી છે, જે અંતર્ગત અમે સરથાણા પોલીસ અને સુરત પોલીસનો આભાર વ્યક્ત કરીએ છીએ.
મારું નામ કકાણી હસ્તી મહેશભાઈ છે અને હું એડીટેક ઇન્સ્ટિટ્યૂટની અંદર બીમેટનો કોર્સ કરું છું. આજે આપણા રક્ષાબંધનના જે ફેસ્ટિવલ છે એ સેલિબ્રેટ કરવા માટે અમે સરથાણા પોલીસ સ્ટેશનમાં આવેલા છીએ અને અહીંયા અમારો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે. આખા ગ્રુપ સાથે અમે અહીંયા આ રક્ષાબંધન જે છે એ સેલિબ્રેટ કરવા માટે આવેલા છીએ, કેમ કે આપણે પોલીસ જે છે આપણી માટે હંમેશા ઊભી હોય છે સપોર્ટ કરવા માટે, તો આપણે પણ એની સાથે સપોર્ટ કરવા માટે ઊભું રહેવું જોઈએ. અમારા ગ્રુપના, અમે જે ઇન્સ્ટિટ્યૂટમાં છે એની દરેક દરેક ગર્લ્સ આવેલી છે, બધા જ આવેલા છે. એમના માટે મેસેજ એ જ છે કે જેવી રીતે એ લોકો રક્ષા કરે છે એવી જ રીતે બધાની જ રક્ષા કરે. સાથે એ લોકો હેલ્પલાઇન નંબર જે છે એ ફ્યુચરમાં ગર્લ્સ માટે ઇમ્પોર્ટન્ટ બને એ વધારે સારું.
Bureau report, LK Star News, Surat.